તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં છે. તો ફરીથી સ્વાગત છે મારા એક નવા જ બ્લોગમાં. બાકી બધાને જય માતાજી, જય રામાપીર. તો આજે તો જો સાંજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો ભાઈ વાગ્યા છે ભાઈ જો પાંચ ને અડતાલીસ થઈ છે અને ત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે ગયા હતા કપા વીણવા અને ચાર વાગે વી આવ્યા હતા, કારણ કે ચાર વાગે પૂરું થઈ ગયું હતું એટલે ચાર વાગે વી આવ્યા હતા. આવીને જો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈને ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બાકી ચાલો ઉપર જવું છે ધાબામાંથી, તો ત્યાં જઈને તમને થોડાક સિનેમેટિક્સ બતાવું. ને અમારે ભાઈ સંગીતા ગઈ છે પપ્પાના ઘરે રોકાવા માટે, તો હમણાં તો મારા એકના બ્લોગ આવશે. બાકી ચાલો ઉપર જાઉં છું, આ રૂમનો દરવાજો દઈ પછી ચાલો આપણે ઉપર ધાબામાંથી જઈને ત્યાં જઈને થોડાક તમને સિનેમેટિક્સ બતાવું. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો ભાઈ જો અત્યારે આવી ગયો છે ધાબામાં છે ને જો સનસેટ થઈ ગયું છે ભાઈ, નકર વિખાઈ ગયું ભાઈ, નકર અહીંનો વ્યૂ આવવા અહીંથી ગજબનો જો છે સેજ આખો કલર દેખાય છે. બાકી તો સનસેટ પૂરું થઈ ગયું છે ને ભાઈ પતંગ ઉડવાનું થઈ ગયું છે. ચાલો ભાઈ તમારે કોઈને ભાઈ ગામમાં પતંગ ઉડતી હોય તો કહેજો. જો ભાઈ સરસ મજાની હવે છોકરાઓ બધા પતંગ ઉડાડવા મળ્યા છે ને ભાઈ. તો હાલો એને તમને થોડાક સિનેમેટિક બતાવું, તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો ભાઈ જો અત્યારે અમારી મમ્મી કંઈક બનાવે છે, તો આપણે એને પૂછવી કે હું બનાવે છે. તો મમ્મી શું બનાવો છો?
હું બનાવું છું દૂધીનો હલવો.
એમાં શું શું નાખો છો?
એમાં જો આ ઘી નાખવાનું, દૂધીની ખમણી નાખવાની, દૂધ નાખવાનું અને ખાંડ નાખવાની. તો પછી આપણે હલવો બની જાય તૈયાર. બધું નાખીને પછી આમાં સડવા દેવાનો.
હમ
પછી આપણે બધા સબસ્ક્રાઈબને અને આપણે બધાને ખાવાનો.
ઠીક. ભાઈ જો અમારી મમ્મી અત્યારે બનાવે છે ભાઈ દૂધીનો હલવો. તો ભાઈ સરસ મજાની દૂધી ખમણી નાખી છે અને ઘી ગરમ થવા મૂકી દીધું છે, કારણ કે થોડોક ધુમાડો આવશે, ચૂલે બનાવે છે એટલે જો આ રીતે કંઈક નાખી છે ભાઈ. ક્વોલિટીમાં થોડોક પ્રોબ્લેમ આવશે, ધુમાડો થતો હોય એટલે ભાઈ જો આ રીતે ભાઈ ઘીમાં શેડાવે છે, જોવો તમે. ચાલો એની પ્રક્રિયા તમને સંપૂર્ણ આમાં બતાવીશ, તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો ભાઈ જો અત્યારે દૂધીનો હલવો ભાઈ બની ગયો છે સરસ મજાનો. ટમેટાનું શાક, દહીં, બધા બે ગયા છે વાળો કરવા. જો હા મમ્મી, હલવો કેવોક લઈ ગયો
હા, જો હલવો તો મસ્તીનો બનાવ્યો છે. હું કારીગર છો તું બનાવવાનો.
એ અમને
પાવભાજી જેવું શાક બનાવ્યું છે મસ્ત ટમેટાનું હલવો બનાવ્યો છે.
કોને બનાવ્યું?
કારીગરે આપણે આવડા કારીગર આ બેઠા આમાં દેખાય એ કારીગર.
કયા? તો ભાઈ હાલો વાળો કરી લઈને પછી પાછા મળશું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો ભાઈ જો અત્યારે વાળું પાણી કરીને થઈ જશે હાવ નવરા. બાકી જો દૂધીનો હલવો બનાવ્યો તો એ તમને આગળ બતાવ્યું જ છે. તો વાળું પાણી કરી લીધી છે અને અત્યારે ભાઈ કરવાનું છે હવે વિડીયોનું. ઉધરસ થઈ ગઈ છે એટલે થોડીક તકલીફ રહે, ચલાવી લેજો એક બે દિવસ માટે. ખાલી દવા તો લઈ લીધી છે એટલે થોડોક પ્રોબ્લેમ આવશે, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. ઉધરસ થઈ ગઈ એટલે તો વાળું પાણી કરીને થઈ જશે ભાઈ નવરા. અને હવે કરવાનું છે વિડીયોનું એડિટિંગ. તો હાલો ફટાફટ વિડીયોનું એડિટિંગ કરી નાખી. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખો, કોમેન્ટ ન કરી હોય તો કોમેન્ટ કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકના થાય. તો ચાલો ફટાફટ હવે એડિટિંગ કરી નાખું. અને આજનો વીડિયો બહુ લાંબો નથી, કારણ કે થોડોક ટૂંકો છે, સાંજે સ્ટાર્ટ કર્યો હતો, બાકી ફ્રી નહોતા એટલે કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો, એટલે સાંજે આજ વહેલા નવરા થઈ ગયા એટલે સાંજે વીડિયો બનાવી નાખ્યો છે.
બાકી આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. બાકી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પર બેલ આઇકોનને ઓલ ઉપર સેટ કરજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા નવા જ જબરદસ્ત વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.